મહાદેવ કહે છે, કદાચ મારો ભક્ત મૌન થઈને બધું સાંભળી રહ્યો છે, તો યાદ રાખો, તેમના મૌન અને વિશ્વાસનો ઉત્તર હું સ્વયં આપું છું. તમે ફક્ત એક પરમાત્મા સામે ઝૂકો, તે હર કોઈ સામે તમને ક્યારેય ઝૂકવા નહીં દે. સારા લોકોની સંગતમાં રહો, કેમ કે સોનીનો કચરો પણ બદામ કરતાં મોંઘો હોય છે. મહાદેવ કહે છે, જે તમારી સાચી વાતોનો પણ ખોટો મતલબ કાઢે છે તેમને સમજાવવામાં તમારો સમય બરબાદ ના કરો. એક દિવસ ફરિયાદ તમારી સમયથી નહીં પરંતુ ખુદથી થશે કે ખૂબસૂરત જિંદગી તમારી સામે હતી અને તમે દુનિયાદારીમાં ઉલઝતા રહ્યા. એકવાર એકવાર માફ કરીને સારા બની જાઓ, પરંતુ બીજી વાર તે માણસ પર ભરોસો કરીને મૂર્ખ ના બનો. આપણા તો એ જ હોય છે જેને આપણા દર્દનો અહેસાસ હોય, કેમ કે આપણા હાલચાલ તો રોડ પર હાલતા ચાલતા લોકો પણ પૂછતા હોય છે. મહેનતનું ફળ અને સમસ્યાનો હલ સમય આવવા પર જરૂર મળે છે. જ્યારે તમે બીજાનું સારું ઈચ્છો છો તો તમારું પણ હંમેશા સારું જ થાય છે. આ જ પ્રકૃતિનો નિયમ છે. તૂટી ગયેલી વસ્તુ સૌથી વધુ તકલીફ આપે છે. જેવી રીતે ભરોસો, દિલ, ઊંઘ અને બીજા પાસે રાખેલી આશાઓ, ઈચ્છાઓ પૂરી થતી નથી એટલે ક્રોધ વધે છે અને પૂરી થઈ જાય તો લોભ વધે છે. એટલા માટે જીવનમાં દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી શ્રેષ્ઠ છે. મદદ લેવા માટે તો બધા આવશે, પરંતુ જ્યારે તમારે મદદની જરૂર હશે ત્યારે મદદ કરવાવાળું કોઈ નહીં હોય. મહાદેવ કહે છે, સારા કર્મો કરો અને ભૂલી જાઓ, સમય આવવા પર તમને તેનું ફળ જરૂર મળશે. બ્લેડની ધાર ખૂબ જ તેજ હોય છે, પરંતુ તે વૃક્ષને કાપી નથી શકતી. એવી જ રીતે કુહાડી મજબૂત હોય છે, પરંતુ વાળ નથી કાપી શકતી. આવી જ રીતે દરેક માણસ પોતાની કાબેલિયત પ્રમાણે શ્રેષ્ઠ હોય છે, એટલા માટે ખુદને બીજા સાથે ન સરખાવો. મુસીબતો રૂથી ભરેલા થેલા જેવી હોય છે, જોતા રહેશો તો ખૂબ ભારે લાગશે, પરંતુ ઉઠાવી લેશો તો એકદમ હળવી હશે. જ્યારે પરમાત્માને તમારાથી પ્રેમ થાય છે ત્યારે તે એ જ કરે છે જે તમારા માટે સારું હોય છે અને એવા તમામ લોકોને તમારાથી દૂર કરે છે જે તમારા લાયક નથી હોતા. પોતાની સમસ્યાઓને ક્યારેય કોઈની સાથે શેર ન કરો, કેમ કે એંસી ટકા લોકો તમારી સમસ્યાઓની પરવા નથી કરતા, બાકીના વીસ ટકા લોકો ખુશ થશે કે તમે આ સમસ્યામાં છો.
કદાચ કોઈ તમારી કિંમત ન સમજી શકે તો નિરાશ ના થતા, કેમ કે ભંગારના વેપારીને હીરાની પરખ નથી હોતી. મૌન અને મુસ્કાન આ બે શક્તિશાળી ઉપાય છે. મૌન ઘણી બધી સમસ્યાઓનો હલ કરવાની એક રીત છે અને મુસ્કાન ઘણી બધી સમસ્યાઓથી બચાવે છે. કોઈ પણ મનુષ્ય આમને આમ જ ખુદને નથી બદલતો. જિંદગીમાં ઘણી ઘટનાઓ એવી હોય છે જે મનુષ્યને બદલવા માટે મજબૂર કરે છે. જિંદગી એકવાર મળે છે એ વાત બિલકુલ ખોટી છે, પરંતુ મોત એકવાર મળે છે એ વાત સાચી છે. જિંદગી તો હરરોજ મળે છે. મહાદેવ કહે છે, કરવા દો જે તમારી નિંદા કરે છે. આવી નાની નાની વાતો તો નાના નાના લોકો જ કરતા હોય. કોઈ સજ્જન વ્યક્તિ કોઈની નિંદા ક્યારેય નથી કરતો. ફક્ત દગો કરવો એ જ દગો નથી હોતો, પરંતુ કોઈની સાથે પોતાનાપણાનું નાટક કરવું એ પણ સૌથી મોટો દગો કહેવાય છે. હિંમત નહીં હારતા, હજુ આગળ જવાનું છે. જે લોકોએ કહ્યું હતું તમારાથી કંઈ નહીં થાય એ લોકોને પણ કરીને બતાવવાનું છે. મહાદેવ કહે છે, જેનો પણ સાથ આપો ખુલ્લેઆમ આપો, જેનાથી વિરોધી કહેવાશો પરંતુ ગદ્દાર નહીં કહેવાવ. કોઈ પણ સંબંધ એમને એમ નથી જોડાતો, કેમ કે તમને ક્યારે ક્યાં અને કેવી રીતે મળવાનું છે એ ઉપર કુદરત જ નક્કી કરે છે. કહેવાવાળા તો વગર વિચાર્યે કંઈ પણ કહી દે છે, પરંતુ તેઓ ક્યારેય એ નથી વિચારતા કે સાંભળવાવાળા ઉપર શું વીતતી હશે. જીવન જીવવા માટે મૌન ખૂબ આવશ્યક છે, પરંતુ વાત જ્યારે મર્યાદાની આવે છે ત્યારે શસ્ત્ર ઉઠાવવા અનિવાર્ય છે. મન ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દ ન બોલવો જોઈએ, કેમ કે મન તો થોડીવાર બાદ ઠીક થઈ જશે, પરંતુ એકવાર બોલેલા શબ્દો ક્યારેય ઠીક નહીં થાય. કોઈ પણ વ્યક્તિ સાથે દગો કરવો એ એક લેણું છે, તે તમને એક કોઈ બીજાના હાથે પાછું જરૂર મળશે. એવા વ્યક્તિની શક્તિનો કોઈ મુકાબલો નથી કરી શકતો જેની પાસે સહનશક્તિ છે. લડવાની તાકાત તમામ લોકો પાસે હોય છે, પરંતુ કોઈને જીત પસંદ આવે છે તો કોઈને સંબંધ. બુદ્ધિ તો બધા પાસે હોય છે, પરંતુ ચાલાકી કરવી છે કે ઈમાનદારી એ સંસ્કારો ઉપર નિર્ભર કરે છે. જીવનમાં ત્યાગ વગર કંઈ પણ પામવું આસાન નથી હોતું. અહીંયા શ્વાસ લેવા માટે પણ પહેલા શ્વાસને છોડવો પડે છે. જે લોકો તમારી લાગણીઓની કદર નથી કરતા તેમનાથી દૂર રહેવામાં કોઈ ખરાબી નથી હોતી. સંભાળીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ગમે ત્યારે કામ આવી શકે છે. બસ આપણે ખુદથી ક્યારેય નથી હારવાનું, બાકી બધું મહાદેવ જોઈ લેશે. ઘમંડથી પણ અમુક સંબંધ તૂટી જાય છે. ખામી હંમેશા ભૂલોથી થતી નથી. એવી જ રીતે શંકાનો કોઈ ઈલાજ નથી હોતો અને ચરિત્રનું કોઈ પ્રમાણ નથી હોતું. મૌનથી સારું કોઈ સમાધાન નથી અને શબ્દથી તીખા કોઈ બાણ નથી.
દરેક નજીકના લોકોને તમારા રહસ્ય ન બતાવો, કેમ કે જે આજે તમારી સાથે છે તે કાલે તમારા વિરોધમાં પણ હોઈ શકે છે. જેમણે પોતાના મનને કાબૂ કરી લીધું તેમની સફળતાને ભગવાન ક્યારેય નથી રોકી શકતા. હૃદયથી જે આપી શકાય છે તે આપો, તે હાથોથી નથી આપી શકાતું, અને જે મૌનથી કહી શકાય તે શબ્દથી નહીં. જેમણે સમય પર સાથ આપ્યો હોય એવા સંબંધોની કિંમત સમય કરતાં વધારે કરવી જોઈએ. તમારું એકાંત જ તમને મનુષ્ય બનાવી શકે છે, ભીડ તમને ઘેટા બકરા બનાવી દેશે. ચૂપચાપ સહન કરતા રહો તો તમે સૌથી સારા છો અને સાચું કહેવા લાગ્યા તો તમારાથી ખરાબ કોઈ નહીં. મહાદેવ કહે છે, જે મનુષ્ય સારા વિચારો અને સારા સંસ્કારોને પકડી લે છે તેને હાથમાં માળા પકડવાની જરૂર નથી હોતી. સમય જ્યારે ન્યાય કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી પડતી. માંગવાવાળા હંમેશા ખોટા નથી હોતા. અમુક લોકો ઝૂકી જાય છે સંબંધોને બચાવવા માટે. અર્જુને દસ લાખ સૈનિકોનો ત્યાગ કરીને ભગવાન શ્રી કૃષ્ણને પસંદ કર્યા. આ વિશ્વાસનું ઉત્તમ ઉદાહરણ છે. ભરોસો કરવામાં સાવધાની પણ આવશ્યક છે, કેમ કે ક્યારેક ક્યારેક ખુદના દાંત ખુદની જીભને જ કાપે છે. ઉપવાસ હંમેશા અન્નનો જ કેમ, લોભ, લાલચ, કામ, ક્રોધ અને ખરાબ વિચારોનો પણ કરવો જોઈએ. એમની વાતો તરફ જરા પણ ધ્યાન ન આપો જે તમારી પીઠ પાછળ તમારી નિંદા કરે છે. આનો સીધો અર્થ એ છે કે તમે એનાથી બે ડગલા આગળ છો. લોકો તમને નાની એવી વાતમાં છોડી દે છે, પરંતુ મહાદેવ નાની એવી પ્રાર્થનાથી તમારો હાથ પકડી લે છે. દરિયો બનીને કોઈને ડૂબાડવા કરતાં સારું છે કે તમે નિમિત્ત બનીને કોઈને બચાવો. ઈશ્વરના પ્રેમમાં જે રડવાનો આનંદ છે એવો આનંદ સંસારની માયામાં હસવામાં પણ નથી હોતો. કોઈના રસ્તાની રૂકાવટ ન બનવું જોઈએ અને કોઈના રસ્તાની રૂકાવટ બનવા વાળો વ્યક્તિ ક્યારેય આગળ વધી નથી શકતો. કોઈ પણ વાત બોલતા પહેલા વિચાર કરો, કેમ કે બોલ્યા બાદ ફક્ત પસ્તાવો કરી શકાય છે. જીવનમાં આગળ વધવું હોય તો બહેરા બની જાઓ, કેમ કે ઘણા બધા લોકોની વાતો આપણું મનોબળ તોડવા વાળી હોય છે. કદાચ તમારા કોઈ દુશ્મન નથી તો એનો મતલબ એ છે કે તમે એવી જગ્યાઓ પર ખામોશ રહ્યા હતા જ્યાં બોલવું ખૂબ જરૂરી હતું. પ્રેમ ક્યારેય આપણી જરૂરિયાત પૂરી કરવા માટે નથી હોતો. પ્રેમ હંમેશા એકબીજાના સુખ દુઃખમાં સાથ અને ભાવનાઓને સમજવા માટે હોય છે. કંઈક તો ખામીનો અહેસાસ છે, નહીંતર ગંગા નદીએ આટલી ભીડ ના હોત. મહાદેવ કહે છે, સમયના મારથી ગુજરી રહ્યા છો તો ગભરાવો નહીં. એવું માનો કે તમે ખરાબ સમય સામે લડવા માટે તૈયાર થઈ રહ્યા છો. કદાચ જિંદગીમાં શાંતિ ચાહો છો તો લોકોની વાતોને દિલથી લગાવવાનું છોડી દો, કેમ કે જિંદગી આગળ વધવાનું નામ છે, રોકાવાનું નહીં. પરેશાનીમાં કદાચ કોઈ સલાહ માગે તો સલાહની સાથે સાથે સાથ સહકાર પણ આપવો, કેમ કે કદાચ સલાહ ખોટી હોઈ શકે પરંતુ સાથ ક્યારેય ખોટો નથી. કદાચ કોઈ તમારાથી કોઈ માંગે કંઈ માગે તો તમે તેને આપી દેજો, કેમ કે ભગવાને તમને દેવાવાળામાં રાખ્યા છે, માંગવાવાળામાં નહીં. એ કડવું સત્ય છે કે માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરે છે જ્યારે તે પોતાનાથી જ ઠોકર ખાય છે. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે. આ ઉપરાંત આવા જ બીજા અન્ય ઉપયોગી વિડીયો આ ચેનલમાં છે, જે પણ તમે જોઈ શકો છો. વિડીયો જોવા માટે આભાર.